આજની વાર્તા છે આહિર વીર ભોજા મકવાણાનો ઇતિહાસ. આજી નદીને કાંઠે તરાણા નામનું પંખીના માળા જેવું ગામ. આજે ગામમાં સોપો પડી ગયો છે, કારણ કે અમદાવાદથી ચડાઈ નાનકડા એવા ગામને માથે આવે છે. જોરાવર જમ જેવા યોદ્ધાઓ તરાણાના તખ્ત પર ચડાઈ કરી છે. રાજપૂતી રીતની રાખવા રણમલજીએ કમર તો કસી હતી લડાઈ લડી લેવા. વાત એમ બની, રણમલસિંહ નામના રાજપૂતના ઘરનાની માથે અમદાવાદના સુબા મોહમ્મદ બેગડાની નજર પડેલી. ઇજ્જત બચાવવાની વાત આવીને ઊભી રહી એટલે રાજપૂતે લડી લેવાનું નક્કી કર્યું. પણ સમજદાર માણસોએ તેને ઘણો સમજાવ્યો, સત્તા સામે શાણપણ નકામું. રણમલસિંહ, આપણે મુઠ્ઠી જેટલા માણસો છીએ, આવડી મોટી સેનાની સામે શું કરવાના હતા? કાંઈક તો વિચાર કરો, આપણે કેટલી વાર સેના સામે ટકશું? માટે પ્રાંત છોડી દો. ઈસવીસન 1484ની સાલની અડધી રાતે રાજપૂતે રાણી રાજમતી અને કુંવર અભયસિંહને ઘોડલે બેસાડીને તારાણા ગામ છોડીને નીકળી ગયા. પાછળ અમદાવાદની ફોજ છે, મારતે ઘોડે નીકળી તો ગયા, પણ જાઉં ક્યાં? કોઈ રસ્તો સૂઝતો નથી. જાય તો જાય ક્યાં? આજ ઇજ્જત ને આબરૂ બચાવવાની વાત છે. મૂંઝાયેલા રાજપૂતને કોઈ દિશા દેખાતી નથી. એમાં મોટા દહીસરા ગામના પાદરમાં ઘોડી આવી ત્યાં તો રાજપૂતના દિલમાં અડીખમ આહિર ભોજા મકવાણાની યાદી થઈ. જાઉં તો તો આહિરને જ આશરે જાઉં, બીજે તો ક્યાં જાઉં? આ ખોરડું છે જે કાયમ આશરા દેતું આવ્યું છે. ભોજા મકવાણાને આંગણે આવીને ઊભો રહ્યો. ભોજા મકવાણાને ખબર પડી, દોટ મૂકીને ઘોડાની લગામ પકડી લીધી. આવો આવો રણમલસિંહજી, હેઠા ઉતરો, આજ મારા મહેમાન થાઓ. અરે આપા ભોજા, આજ તો ઉતરવાનો સમય નથી. વિગતથી બધી વાત કરી. મારી પાછળ અમદાવાદનું કટક પડ્યું છે, આ એક કામે આવ્યો છું. મારું તો જે થવાનું હશે તે થશે, પણ મારા દીકરાને તારે આશરે મૂકવા આવ્યો છું, જ્યાંથી કરીને મારો વંશ કાયમ રહી જાય. ભોજા આપાએ વચન આપ્યું, આ ખોળિયામાં જ્યાં સુધી પ્રાણ હશે ત્યાં સુધી તારા કુંવરનો વાળ વાંકો થવા દઉં તો આહિરાણીનું ધાવણ લાજે. અમારે ખોરડે કાયમની ખોટ બેસે દરબાર. એને મુરલીધર રખવાળા છે. દીકરા અભયને ભોજા આપાને ત્યાં મૂકી ને રણમલસિંહજી સુરજબારીની ખાડી ઉતરીને કચ્છની ધરતીની માથે ઉતરી ગયા. આ બાજુ સમય જતા વાતની વાત થાતા થાતા છેક અમદાવાદ સુધી વાત પહોંચી. મોહમ્મદ બેગડાના કાને વાત ગઈ. અચ્છા, એ બાત હૈ. એક દિવસ મોહમ્મદ બેગડાના માણસોએ મોટા દહીસરાના પાદરમાં ઉતારા નાખ્યા છે. માણસોને બોલાવીને કીધું, કોણ છે ભોજો મકવાણો? બોલાવો એમને. એટલે ભોજા મકવાણાને બોલાવવા આવ્યા. થોડી વારમાં તો કટ કટ કરીને ચોરાના પગથિયા ચડીને એક અડીખમ આહિર આવ્યો. ઠાલવા છાતીને કેરીના ફાટ જેવી આંખો કદાવર દેહ આવીને ચોરે બેઠક લીધી. પછી કીધું, કેમ બોલાવ્યો?
એટલે મોહમ્મદ બેગડાના માણસોએ કીધું કે તમે રણમલસિંહજીના વંશને તમે રાખ્યો છે, એના છોકરાને તમે ઉછેરી રહ્યા છો, એ અમને આપી દો એટલે રણમલસિંહજી અમારા હાથમાં આવી જશે. આ તો આહિર એમ કેમ માની જાય? એને તો કીધું, કોણ રણમલસિંહજી, કોણ બાળક, કોનો બાળક, અમને તો કાંઈ ખબર નથી. એટલે મોહમ્મદ બેગડાના માણસોએ સાને સમજાવ્યા, દામે લલચાવ્યા, દંડે ડરાવ્યા, જેટલી રાજ રમત હતી એટલી બધી રમી, પણ અડીખમ આહિર ડગ્યો નહીં, એકનો બે થયો નહીં. એક જ વાત, કોનો બાળક ને કેવો બાળક. એટલે મોહમ્મદ બેગડાના માણસોએ હુકમ કર્યો કે ભોજા મકવાણાની જનેતાને બોલાવો ને ગામના સુથારોને બોલાવો, સાયડી લઈને બોલાવો. સુથારો આવ્યા એટલે ભોજા મકવાણાની પગની ઘૂંટી માથે સાયડી મુકાણી. મંડ્યા સુથારો સાયડી ફેરવવા, ત્યાં તો મંડ્યો છેદ પડવા, હાડકાની કડચો ઉડવા લાગી. જેમ જેમ સાયડી ફરતી જાય તેમ તેમ ભોજા મકવાણાના મુખનું તેજ વધવા લાગ્યું. આહિરની અમીરાત છલકાવા લાગી. કોઈ વાતે આહિર ડગતો નથી. ત્યાં તો ભોજા મકવાણાની જનેતાને બોલાવ્યા હતા, એ પણ આવ્યા. એટલે મોહમ્મદ બેગડાના માણસોને એમ કે જનેતા છે ને એ જોઈ નહીં શકે, ભોજો મકવાણો તો નહીં માને, પણ એની જનેતા દીકરાને જોઈને માની જશે. ત્યાં તો ચોરાના પગથિયા ધીરે ધીરે ચડી ચોરાની અંદર આવ્યા બુઢી આહિરાણી. સોનાના પતરા જેવા વાળ છે, કાળું ઓઢણું ઓઢ્યું છે, હાથમાં લાકડીનો ટેકો છે. આવીને જોયું તો પોતાના દીકરા ભોજા મકવાણાની પગની ઘૂંટી માથે સાયડી હાલતી જોઈ હાડકાની કણચો ઉડે છે. એમાંથી એક કણચ હાથમાં લઈને સૂંઘીને બુઢી આહિરાણી પાછી વળી. ત્યાં તો કોઈએ પૂછ્યું કે માં શા માટે આવ્યા, ત્યાં શું લીધું? માએ કીધું કે મેં મારા દીકરાની હાડકાની સુગંધ લીધી કે એમાં મારા ધાવણની સુગંધ આવે છે કે નહીં. હજી સુગંધ આવે છે, હવે મારો ભોજો નહીં ડગે. પછી ઘણી કોશિશ કરી, ઘણા પ્રકારે શરીર વીંધવાની કોશિશ કરી, પણ અડીખમ આહિર ડગતો નથી. આશરા ધર્મ કાયમ રાખવા માટે સુથારોને થકવી દીધા, પણ આહિર ના થાક્યો. ભોજા મકવાણાની જનેતા જતા જતા આકડેઠાઠ માનવ મેદાનીને એટલું કીધું, આહિરો થાવ તો મારા ભોજા જેવા થાજો. આટલું કહીને બુઢી આહિરાણી ત્યાંથી ઘરે ગયા. મોહમ્મદ બેગડાના માણસોએ પણ હાર માનીને હથિયાર હેઠા નાખી દીધા. અડગ મનના આહિરને ડગાવી ન શક્યા. વાહ મારો આહિર વાહ. જય મુરલીધર.